આ બે ચેનલમાં જ લાઈવ કરવાનું છે કે?
બાબુ, ખાલી હવે ભરાઈ દી. હા, ભરાઈ દઈએ, ભરાઈ દો.
બસ લાયક. વાહ, બસ.
પેલા મોરારી બાપુનો મિસિસ ગુજરી ગયા તો શ્રદ્ધાંજલિ પેલી કરી દેજો,
સારું.
સારું રહે.
કેમ કેમ? હા, સારું. ટેબલ લાય તો નાનું, હે, એટલે મગાઈ લેવા બે ચાર લાંબા ગાળે. અમારા પ્રમુખ સાહેબ આવે છે થોડી વારમાં, અને આમાંય કે આપણે બપોરે રોટલા ખાધા વગર તો જવાનું નથી. હા,
10 મિનિટ બતાવે.
આપણે 5 મિનિટ રાહ જોઈએ, પછી બેસે, આપણે ચાલુ રાખીશું.
દાતા નરેશ આપણા અમારા પ્રમુખ સાહેબ સિદ્ધરાજસિંહજી, મોટા અંબાજી જવાનું થાય તો દાતા સ્ટેટના હિસાબે અંબાજી માતાનું જે એમાં મેઇન એમનો રોલ દર્શન કરવામાં ક્યાંય તો, એટલે શરૂ કરીએ આપણે. બહુ સમય પછી બધા મિત્રોને યાદ કર્યા છે. હું ગઈકાલે કડી વિધાનસભા ક્ષેત્રમાં હતો અને પેલો પડઘો બંધ કરો એનો. જે ફરિયાદ મળી એના અનુસંધાનમાં આપણે મળવા માટે બોલાવ્યા છે. હેન્ડઆઉટમાં વિગત છે કે અમારા ફોટા ઉપર, પોસ્ટર ઉપર કારા કૂચડા મારવા એક જાતની બીજેપીની વિકૃત માનસિકતા અને 160 જેટલા ધારાસભ્યો હોય ને એકાદ સીટ આમ તેમ થાય તો બહુ ફરક પડતો નથી, પણ જે રીતે એમને કડીમાં કોઈ પણ હિસાબે ઇલેક્શન જીતવા માટે બાપુની પાર્ટી ક્યાંય બહુ રહે નહીં અસરકારકતા એની, એના માટે એમણે બહુ ખોટી રીતે આ કોચડા મારવાની વિધિ એમને કરી છે. હું માનું ત્યાં સુધી લોકસભા વખતે જે અમારી બેન દીકરીઓ પર એલિગેશન કરેલા, એ જે ધ્રુવીકરણ કરવાની કોશિશ કરેલી એવું જ કંઈક આમાં. એટલે હું અમારા સમાજના મિત્રોને કહીશ કે બહુ ટેન્શન ના રહેવું, આના કંઈ બહુ રિએક્શન ના આપવું. સ્વાભાવિક છે કે આ એમના હતાશાનું પરિણામ હોય. અમે કડી અને વિસાવદર બંને બાય ઇલેક્શન એસેમ્બલીના લડવાનું નક્કી કરેલું છે. દાખલા તરીકે વિસાવદર વિધાનસભાનું બાય ઇલેક્શન કેમ છે? કોંગ્રેસવાળો હતો, આ લોકો કોને મૂર્ખા બનાવે? કમસે કમ મતદારોમાં તો છે. આ ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીનો આ એક સૂત્રાત્મક મુદ્રાલેખ, આ બધું અત્યારે ભાજપમાં ફિટ થાય છે. ભય તો ભાજપવાળા પોતાને ભય છે, કોઈ ધારાસભ્ય, કોઈ મંત્રી, કોઈ બીજા, કોઈ ત્રીજા, અને પ્રજા જો એમની સામે પડે તો એમાં પોલીસ ખાતાનો બીજો ત્રીજો ઉપયોગ કરીને કેમ સીધા કરવા, કોઈ વેપારી હોય તો એના લાયસન્સ રદ કરવા, અને આવી માનસિકતા પહેલાં નહોતી. ભય ટોટલી પ્રજાને ભયમાં રાખવી, આ સૂત્રનો પહેલો મુદ્રાલેખ. એમને પોતે પણ ભયભીત રહેવું. ભૂખ, લગભગ 3 કરોડ કરતાં વધારે લોકો ભૂખ્યા ગુજરાતમાં, 3 કરોડ કરતાં વધારે ગુજરાતમાં જો ભૂખ્યા હોય તો ભૂખ ગઈ ક્યાં? અત્યારે બી લોકો એક ટાઈમ સાંજે જમવા માટેના ફાંફાવાળા અનેક પરિવાર, એમાં રેશનવાળા પ્રોબ્લેમ, હા ના બીજા ત્રીજા, આવી રીતે ભૂખમરાની સ્થિતિ. અને ભ્રષ્ટાચાર તો ખદબદતી પાર્ટી, આવો ભ્રષ્ટાચાર રીતસર ઓફિશિયલી ભારતીય જનતા પાર્ટીની હાજરીમાં, એના મંત્રીઓની હાજરીમાં, એના પરિવારજનો પ્રજાને લૂંટે, ખૂણેઆમ લૂંટે તો પણ નેતાઓને કોઈ અસર નહીં. આવો ભ્રષ્ટાચાર કલ્પના બહારનો, બેફામ રીતે જે કહેવાય, એમાં પ્રજા પીડાઈ રહી છે અને એના માટે વિકલ્પ માટે પ્રયત્ન કરી રહ્યા છે કે કોંગ્રેસના લગભગ 60 કરતાં વધારે ધારાસભ્યો ભૂતકાળમાં બીજેપીમાં ગયા. આપનો સવાલ તો હું ગણતો જ નથી બહુ. એટલે આજે પણ કોંગ્રેસ આજે ખરીદી શક્તિમાં ભારતીય જનતા પાર્ટી ધારે તો આજે પણ સિનિયર આગેવાનોને ખરીદી શકે એમ છે.
એકમાત્ર ભય હોય તો અમારી પાર્ટીનો, જેમાં અમે નીડર બનીને પ્રજા અને કાર્યકર્તાઓને કહીએ છીએ કે બહુ ચિંતા નહીં કરો, બહુ છેલ્લી કક્ષાની ભારતીય જનતા પાર્ટીની જે કંઈ રીતિનીતિ હોય એની સામે આપણને લાગે કે આવો દુર્યોધન જેવો વ્યવહાર, સાવ છેલ્લી કક્ષાનો અભિમાન, અભિમાન, અભિમાન. અને હું માનું ત્યાં સુધી આ અભિમાનને પોષક કરવાવાળા પિતૃ ધૃતરાષ્ટ્ર, જેમને આખા પાટા છે, એ બીજેપીના સિનિયર આગેવાનો હોય તો એમને દેખાતું નથી કે આ ઉજવણી, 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 જાહેરાત, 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 કરોડો રૂપિયાની જાહેરાતમાં થોડી પણ જો પ્રજા માટે વાપરે તો અનેક બેકારોને રોટલા મળે, નોકરી મળે, મોંઘવારી ઓછી થાય. પણ આમણે તો સ્વ પોતાની જાતમાં જે રાચી રહ્યા છે અને આપણને લાગે કે આવી હલકી કક્ષાની માનસિકતાના આધારે જેમના વડા સંઘ હોય કે સિનિયર આગેવાનો હોય, જેમને આંખે પટ્ટી બાંધી દીધી છે અને પ્રજાને આંખે પટ્ટી બંધાઈ દીધી છે. જવું ક્યાં? કોણ કોણ રોકશે આમને? છેલ્લી કક્ષાનું તત્વ જ્યાં આપણને લાગે કે જ્યાં કોઈ ચેલેન્જ ન કરે એવી સ્થિતિ આજે ગુજરાતના રાજકારણની કોઈ વિરોધ પક્ષનો રોલ બરાબર ન હોય માટે એની સામે આક્રમકતાથી આ ઇલેક્શન લડવા માટેનો અમે નિર્ણય કર્યો છે. અને આમાં જે કંઈ બીજેપીના સામે યા બાકીના મિત્રોમાં કે જે વિરોધ પક્ષનો રોલ કરી શક્યા નથી અને ભય નીચે, પ્રેશર નીચે, અમારી પાર્ટી કોઈ ભય, કોઈ પ્રેશરમાં, કોઈના ડર નીચે આવવાની નથી. આવા કૂચડા મારવાથી કે ફોટા ઉપર કાળો કલર કરવાથી એ અમારા કરેલા કામો આ એના ઉપર કૂચડો છે. બાપુએ તો કડીના અને ગુજરાતના કપાસ પકવતા અને દેશના કપાસ પકવતા ખેડૂતોને ન ભૂતો ન ભવિષ્યથી કલ્પના બહારના ભાવ, વોટરવર્ક્સ કનેક્શન આખા દેશમાં પહેલી વખત ફ્રી, ગામડાને પીવાના પાણીમાં બિલ નહીં ભરવાનું, સ્ત્રી સશક્તિકરણ માટે મહિલા સરપંચ હોય તો મહિલા તલાટી, તાલુકા પંચાયતની બહેન સરપંચ હોય તો ટીડીઓ બહેન જીપમાં બે બહેન સાથે બેસીને જઈ શકે. બેકારો માટેના અનેક આયોજન, જેમાં હમણાં સરકારે જે અમારું હતું ત્યાંનું ઇન્ડસ્ટ્રીયલ સિક્યોરિટી ફોર્સ એને ફરજિયાત બનાવ્યું, ગવર્મેન્ટ રેકગ્નાઇઝ કર્યું, કલ્પના બહારનું. એટલે જે રીતે અત્યારે હાલ જૂના કામો, આ અમારા જૂના કામો ઉપર ભારતીય જનતા પાર્ટીવાળા કૂચડો મારી શકે નહીં, કારણ કે એ ઐતિહાસિક કામો હતા. વીજળીના ભાવ ઘટાડવાના હોય, મોંઘવારી ઘટાડવાની હોય, સૌરાષ્ટ્રમાં મગફળીની નિકાસબંધી ઉઠાવી લેવાની હોય, સૌરાષ્ટ્ર રિજિયન અલગ કરવાનું હોય, આવા અનેક ડબલ ડબલ રોડ કરવાનું, ઘણા બધા કામ. એક કામના ઉપર આ કૂચડો મારવાની કોશિશ એમની એ નિષ્ફળ જવાની. અને માટે થઈને હું કહીશ કે જે રીતે મેં છેલ્લે એમાં લખ્યું છે કે આ પ્રમાણે નીતિન કાકા છેલ્લો જે પેરેગ્રાફ છે એ પેરેગ્રાફમાં અમારા નીતિનભાઈ તો કડીના ખાસ, અને એમને પણ છેલ્લે જાહેર કર્યા પછી પણ અપમાનિત કરેલા. અને કડી કડી આવું નહોતું, કડીને સોનાની કડી, હું બીજેપીમાં હતો ત્યારે એને સોનાની કડી હું કહેતો, અત્યારે તો ગંદકીથી ખદબદતી કડી છે. નગરપાલિકામાં ભ્રષ્ટાચાર, રસ્તામાં ક્યાંય ચલાય નહીં એવી હાલત, લોકો ભય નીચે જીવે. આપણને એમ થાય કે હોય પાર્ટી, પણ તમે પ્રેમથી બધાનું દિલ સંપાદન કરો ને ભયથી હું કામ? શેના માટે લોકોને તમે ભય પ્રેરિત બનાવો? ભય, ભૂખને ભ્રષ્ટાચાર તમારી મોનોપોલી થઈ ગઈ. તમે ભયમાં રહો છો, બીજાને ભય પ્રેરિત કરી રહ્યો છો, બીજાની ભૂખ ભાગતા નથી પણ લોકોને વધારે ભૂખ્યા રાખો અને ભ્રષ્ટાચારથી ખદબદતી ભારતીય જનતા પાર્ટી. આને મતદારો સમજે માટે હું કડી અને વિસાવદરના મતદારોને કહું છું કે અમે ત્યાં પહોંચીએ કે ન પહોંચીએ, પણ આ સંદેશો તમને પહોંચે તો મહેરબાની કરીને બીજેપીના ચક્કરમાંથી છૂટવા માટે એકમાત્ર વિકલ્પ, ભવિષ્યમાં વિસાવદરનો ઇલેક્ટ થયેલો એમએલએ બીજી પાર્ટીનો હોય તો ભાજપમાં નહીં જાય એની કોઈ ખાતરી ખરી? ભૂતકાળમાં ક્યાં છે બધા? એટલા માટે ખાસ આપના માધ્યમથી જે રીતે સરકાર અત્યારે કરોડો રૂપિયાનું આધન જાહેરાતોમાં અને ઇવેન્ટ મેનેજમેન્ટ, પછી એ પહેલગામવાળું હોય કે બીજું હોય કે ત્રીજું હોય કે, એટલે 11 વર્ષનું આ શાસન ને 30 વર્ષનું આપણું શાસન, એમાં બેકારી વધી, મોંઘવારી વધી, ભૂખમરો વધ્યો, ભય વધ્યો, તો શું થયું? આ કયું સુશાસન કે દુશાસન? માટે મેં કીધું કે આ દુર્યોધનનું દુશાસન છે, આ સુશાસન નથી. સુશાસનના દાખલા આપે તો પ્રજાના વચમાં જઈને તમે જોઈ શકો ને તમે બી થોડો વિરોધ કરો તો. અત્યારે તો ગોદી મીડિયાની બોલબાલા છે, સ્વાભાવિક છે, કોમર્શિયલ હોય એટલે એમનું હોય, પણ સાચું લખવાની હિંમતવાળાને સજા મળે. બે શબ્દો સાચું કહો એની પાછળ દેશદ્રોહી. આ ચીનના શાહુકાર બધા, ચીનની સામે તો લાલાક થતી નથી ને દુનિયાભરની બધી પોલરાઇઝ કરવાની વિધિ બધી, એ જે રીતે પ્રજાને યોગ્ય રસ્તે દોરવી જોઈએ એના બદલે અવળા રસ્તે દોરાય. અને એમાં માટે આ બે ઇલેક્શનમાં મતદારો તો પોતાનું હિત સમજે તો એમને લાગે કે એમને જરૂર હોય તો આપણા કોઈના કહેવાથી નહીં માને. એમની વ્યથા, એમની કથા, એમની દશા, એમની દિશા એમને બદલવી હોય તો આ પ્રયોગ આ વખતે વિસાવદર કડીમાં કરે, જેથી બીજેપીને કોઈ ફેર નથી પડવાનો.
કોંગ્રેસને કોઈ ફેર નથી પડવાનો, પણ આ બાજુ જો પરિણામ આવે તો અમારા ભાલા ફેંકની અણી અહીંથી વાયા ગાંધીનગર દિલ્હી સુધી ટચ થશે અને એ થશે તો એની અસર વધારે થશે, મતદારોની બોલબાલા થશે, પ્રજાને પૂછતાછ થશે કે અમે શું તમારું અહિત કર્યું, કેમ અમારી સામે પડ્યા, કેમ મત ના આપ્યા. તે પ્રજાએ, મતદારોએ પોતાનો ભાવ વધારવા માટે આ રસ્તે જશે તો એમનો ભાવ વધશે અને એમાંય જો કોઈ પણ અસામાજિક તત્વો એમને હેરાન કરશે તો બાપુની ટીમ અડધી રાત્રે એના પડખે ઊભા રહેશે, એની હું જાહેરમાં તમને ગેરંટી આપું છું. કારણ કે આની સામે લડવા સિવાય કોઈ છૂટકો નથી અને સત્ય સામે લડવાનું. આ સત્ય સાથે જે લડવામાં આ ટીમ જે હોય આપણી આક્રમકતાથી કે જે ખોટું કરતા હોય એની સામે સચ્ચાઈ સાથે લડીને આક્રમકતાથી ઊભા રહીશું તો પ્રજા પણ વિશ્વાસ મૂકશે અને એમને પણ ભરોસો પડશે કે ભાઈ કોઈ અમારી પડખે અમને હાશ કરાવે એવું કોઈ છે, અમારી સાથે ઊભા રહે એવા કોઈ છે. અને આપણે ખરાબ સમયમાં ભૂતકાળમાં ઊભા રહ્યા છે, સારા સમયમાં ઊભા રહ્યા છે, ભવિષ્યમાં કોઈ તકલીફ હોય તો પ્રજાના પડખે ઊભા રહેવા માટે જાહેર જીવનમાં છીએ, અમારા પોતાના રોટલા શેકવા માટે નહીં. આ વાત કરવા માટે મને થયું કે લાવો તમને હું આજે બે શબ્દો કહું એટલા માટે કીધું. આમાં આના અનુસંધાનમાં આપે કંઈ પૂછવું કરવું આપ જરૂર પૂછો.
બાપુ, આ કાળા કૂચડા માર્યા છે પોસ્ટર ઉપર, એના માટે તમે કોઈ પોલીસ કમ્પ્લેન કરી છે? કોઈને બી કમ્પ્લેન કરી છે?
હું ચૂંથવાના મતનો નથી, એટલા માટે કે એમાં એ કૂચડા મારે પહેલાં ભાગી જે મેં લખ્યું છે આમાં તમે પોલીસ કમ્પ્લેન કરો, કોણ પુરાવો લાવો, ક્યાંથી લાવો, આ રિયાલિટી છે. રિયાલિટીમાં પોલીસ બી ફાઇલ કરશે, 19મી આવી જવાની આમના. આ ટેકનિકલમાં બહુ પડવાની જરૂર નથી લાગતી, એમાં કંઈ બહુ છે નહીં. હું આને આ તો ખાલી એમને ઈશારો કરું કે આ ધંધો બંધ કરો તમે, આનાથી પ્રજા ઉપર તમે સારી છાપ નહીં પાડો, તમે ખોરી છાપ પાડી રહ્યા છો. તમે શું ફેર પડવાનો છે કડીમાં? જીતી જજો જીતવું હોય તો, પણ નેગેટિવ કરીને જીતવા માટે પ્રેમથી સોદો કરો ને બધાનો. કડીના નાગરિકો દુઃખી છે ભયંકર. કડી શહેર આવું ક્યારેય નહોતું, કડી કદી આવું નહોતું. જી.
હિન્દીમાં બોલી દેજો.
देखिए, अभी मैं कल कड़ी असेंबली बाई इलेक्शन का इलेक्शन आ रहा है उसमें गया था, तो गुजरात में दो असेंबली बाई इलेक्शन है, एक विसावदर सौराष्ट्र में, दूसरा कड़ी यहीं नॉर्थ गुजरात में। वहाँ कुछ वर्कर्स ने हमको फरियाद किया, कोई गांव के लोग भी आए थे कि भाई आपका जो पोस्टर था प्रजाशक्ति डेमोक्रेटिक पार्टी का, उसके ऊपर काला कलर कर दिया है, आपका जो फोटो था उसके ऊपर पगड़ी के ऊपर भी इन्होंने काला कलर किया है और हमको बताया गया कि ये ठीक नहीं है, इसलिए मैं कल गया था तो सोचा कि आपके माध्यम से ये चीज़ जनता को भी दिखाई जाए, बताई जाए कि ये नेगेटिव अप्रोच बीजेपी को 160 असेंबली आउट ऑफ 182 कोई फर्क नहीं पड़ना, एक सीट इधर उधर हो, कांग्रेस को कोई फर्क नहीं पड़ना है, तो क्यों नेगेटिव अप्रोच करते हो आप? एक अपील करने के लिए जब लोकसभा में हुआ था क्षत्रिय समाज को जो उस समय एजिटेशन था उसका रिपीटेशन करने की कोशिश बीजेपी कर रही है, वो न करे। और विसावदर जो बाई इलेक्शन है इसमें कांग्रेस वाला गया था बीजेपी में, वो हार गया, आप वाला जीत गया, वो चला गया बीजेपी में। BJP is equal to Congress is equal to आप, नीचे केजरीवाल ऊपर मोदी, तो क्यों लोगों को बेवकूफ़ बनाते हो? बीजेपी में आप मर्ज हो जाइए, बिना मतलब का आपकी पार्टी क्यों अलग रखी है अपनी? ऊपर मोदी को वोट देना है, नीचे केजरीवाल को, ये आपका अगर स्लोगन है तो लोगों को बेवकूफ़ मत बनाइए। इसलिए आज की जो बीजेपी है वो भय, भूख, भ्रष्टाचार, ये स्लोगन था इनका, पूरा स्लोगन बीजेपी को फिट हो गया है। खुद भय में रहना, दूसरों को भय में रखना, डर नाम की चीज़, इसलिए पार्टी को हमने लीडर रखा कि लीडर रहो और लीडर बनो। इसलिए सबको दबाना, पुलिस केस करवाना, व्यापारी है तो इसके ऊपर और केस करवाना, यानी कि भय में रखो प्रजा को, खुद भी भय में रहो ये हालत में। और 3 करोड़ से ज़्यादा लोग गुजरात में भूखे सोते हैं, मोर देन 50% गुजरात में 3 करोड़ लोग आज भी रोज शाम को खाने के लिए प्रजा को प्रॉब्लम है। ये डेवलपमेंट बीजेपी का, अगर यही डेवलपमेंट आगे चलना है तो आप सोचिए कि ये भय, भूख और भ्रष्टाचार, बीजेपी के मंत्री, इनके परिवार, गरीब ट्राइबल क्षेत्र में जिस हिसाब से करप्शन हो रहा है, लूटने का, ट्राइबल खुद गरीब है, उसमें ट्राइबल का मंत्री, ट्राइबल का परिवार ट्राइबल को लूटेगा, उसमें क्या निकलेगा? मैं समझता हूँ भय, भूख, भ्रष्टाचार ये जो है उसमें भारतीय जनता पार्टी को ये स्लोगन वही फिट हो गया है। 30 साल से यहाँ और 11 साल से दिल्ली में क्या मिला प्रजा को? महंगाई कम हुई, बेकारी कम हुई, करप्शन कम हुआ, भय कम हुआ, कुछ नहीं। ये सुशासन नहीं है, 30 साल का दुशासन है, ये दुर्योधन का दुशासन है। और दुर्योधन के पिताजी आने की संघ या बड़े लोग जो भी है सीनियर लोग, इन्होंने आंख पे पट्टी लगा रखी है और प्रजा को भी आंख में पट्टी लगा रखी है इन्होंने, यानी कि अपने परिवार के सीनियर लोग भी अंधे हैं ऐसा मैं कहूँगा। कोई सही दिशा देने वाले ऑल इंडिया लीडर जो दिल्ली में गुजरात में बैठे इनको कहने वाले कोई है नहीं। इसलिए बेफाम, विदाउट कंट्रोल, विदाउट ब्रेक गाड़ी जाती है, उस गाड़ी में एक्सीडेंट होता है तो लोग मरेंगे। विदाउट ब्रेक बीजेपी की गाड़ी 30 साल से यहाँ चल रही है और 11 साल से वहाँ। कोई काम ऐसा है जिसमें इनको तो पाकिस्तान तो चाइना के सामने भी लाल आंख दिखाई है कभी, पहलगाम, पुलवामा जो भी एलिगेशन है, और इसके माध्यम से पोलराइजेशन के अलावा क्या धर्म के पोलराइजेशन के अलावा कुछ है नहीं? हमारा रियल तो चाइना के साथ है, जो जमीन दबा कर बैठा है, कई सैनिक हमारे मार डाले, आज भी बॉर्डर पर खड़ा है वहाँ, कभी वहीं भी लाल आँख दिखाइए, पाकिस्तान को और भी दिखाइए और पाकिस्तान का लेखा जोखा भी दीजिए। पहलगाम के लोग कहाँ से आए थे, कहाँ से गए, हवा में पानी में कहाँ गए, किसने भेजे थे? और पाकिस्तान में भी हमारे जगुआर कितने टूटे, हमारे कोई पायलट भूल से भी वहां तो पाकिस्तान ने अरेस्ट तो नहीं कर लिया, कितने मरे पाकिस्तान। तो मारना जुड़ना हमारे ओर से पहलगाम की बात भूल जाते हैं। सिंदूर हमारी बहनें जिनका सिंदूर लूट गया, इनकी कोई सहानुभूति नहीं। मार्केटिंग मार्केटिंग मार्केटिंग, करोड़ों रुपए का मार्केटिंग बिना मतलब का, नॉन प्रोडक्टिव, बीजेपी के वोट के लिए, इलेक्शन के लिए, इलेक्शन के अलावा और कुछ नहीं आपके पास। मैं समझ किस दिशा में, किस दुनिया में हम जा रहे हैं। इसलिए मेहरबानी करके भारतीय जनता पार्टी के जो अंधभक्त है वो सोचिए समझिए। पूरे धृतराष्ट्र के अंधभक्ति में, पुत्र परिवार प्रेम में दुर्योधन का शासन, दुशासन पूरे देश में और गुजरात में सविशेष चल रहा है। लूटने का काम, मंत्री लूटते हैं, बीजेपी के लोग लूटते हैं, बचाने वाला कोई नहीं है। इसलिए मैं कहता हूं कि शंकर सिंह वाघेला आपको बचाने के लिए बैठा है। लीडर बनिए, लीडर बनिए और डेमोक्रेटिक पार्टी के समर्थन में एक भरोसा से आइए। अगर आपको कुछ छिपाना नहीं है तो डरने की जरूरत नहीं है। आपने चोरी नहीं की है तो कुछ करने की जरूरत नहीं है, don't worry. छिपाना है तो अलग बात है। इसलिए बी बोल्ड, आगे आइए, इनके सामने लड़िए। तो आने वाले दिनों में हम आज है, कल नहीं होंगे, लेकिन आपके पूरे गुजरात में आज ऐसा कोई आदमी नहीं होगा तो इनके सामने डंडा लेकर खड़ा रहेगा। हम है तो मेहरबानी करके दो लोकसभा, दो विधानसभा के बाई इलेक्शन है, इसमें एक बार भाला फेंक जो हमारा निशान है पार्टी का, उसके पॉइंट या बीजेपी को टच करिए, यहाँ बीजेपी को हराइए, हमको जिताइए, तो यहाँ की जो प्रेशर है वो दिल्ली तक पहुँचेगा, प्रजा का वोटर का भाव बढ़ेगा। क्यों हमको वोट नहीं दिया, क्यों हमको हराए, तो वोटर के भाव, प्रजा के भाव बढ़ेंगे। आने वाले दिनों में प्रजा का ज़्यादा ख्याल बीजेपी की ओर से रखा जाएगा, क्योंकि प्रजा निराश होकर और जा रही है। तो ये रोकने के लिए हो सकता है इनके दिल में सद्भाव हो और दुशासन के बदले सुशासन की ओर चले तो अच्छी बात है। यही कहना है। और बताइए। Thank you.
बापू, ऑपरेशन सिंदूर के बाद विशेष सत्र की मांग की जा रही है, क्या कहेंगे?
भोजन करके जाते हैं। देखिए, मैं ये तमाशा समझता हूँ। कोई सही नेता हमारी बहनों का सिंदूर का महीना भी पूरा नहीं हुआ, ये तमाशा नहीं करेगा कोई।
इनके घर पर जाइए, इनकी हालत सुनिए। और हुआ क्यों? Who is responsible? कहाँ से आए? अरे आए जहाँ से आए, गए कहाँ? आप लोग भी तो कभी पूछिए ना, कहाँ गए लोग? 4 लोग थे, कौन थे? फोटोग्राफी करने आए थे, हिंदू मुस्लिम पूछने आए थे, या किसी ने भेजे थे इनको बनाकर पॉलिटिकली इलेक्शन के लिए? बिहार, बंगाल, आप जीतिए, प्रेम से जीतिए।
I'm hosting a webinar on retirement planning where I will show you how to estimate the money you need for retirement based on your current expense, future plans, and inflation. You will learn key concepts of financial planning and mutual fund investing. You will get access to online tools which will help you create your own financial plan. You will also get a personalized portfolio matching your risk profile and much more. As a company, we manage wealth of 18,000 crore for over 1 lakh people, many of whom started their journey with us with only a few thousand rupees. If you're someone looking for professional guidance to plan for an early retirement, this webinar is for you. So act fast and secure your spot. I'll meet you inside with some amazing secrets for your prosperous future.
नमस्कार, मैं रवीश कुमार। चुनाव आयोग ने ऐसा क्यों किया? राहुल गांधी के लेख पर जवाब देना था तो समाचार एजेंसी एएनआई के जरिए बयान क्यों जारी किया गया? वह भी उस बयान के नीचे किसी का दस्तखत नहीं है, आयोग का स्टैंप भी नहीं है। आयोग को जवाब देना ही था तो उसने प्रेस रिलीज क्यों नहीं जारी की? अपने ट्विटर हैंडल पर क्यों नहीं जारी किया?